ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? ખાવા પીવાની મજાની લાઈફ. ભાઈ, તમને અમારો કાલનો ઉત્તરાયણ વાળો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરી દેજો. ચાલો ભાઈ, સવાર સવારમાં ભાઈ બેસી ગયા છીએ આપણે ચા અને ભાખરી ખાવા માટે. ફર્સ્ટ ક્લાસ ઘી લઈ લીધું છે અને ભાઈ એક ભાખરી દાબડી લઈએ અને પછી આપણે જોઈએ આજના દિવસની કેમ રહે છે. આજે છે વાસી ઉત્તરાયણ. બાકી ચાલો.
5 hours later.
તો ભાઈ આપણે જઈ રહ્યા છીએ મંદબુદ્ધિના બાળકોના આશ્રમમાં. થોડીક જમા રાશિ ભેગી થઈ હતી ને તો જમા કરાવવા માટે જાય છે, કારણ કે ભાઈ લોકો ઉત્તરાયણનું દાન કરે, અમે અહીંયા વાસી ઉત્તરાયણનું દાન ચાલુ કર્યું છે. ભાઈ અમારા આ એક અનિલભાઈ અને આ અનિલભાઈ અને મતલબ ખોડલ ગ્રુપ દ્વારા થોડું ઘણું જેટલી થાય એટલી મદદ કરવા માટે જઈ રહ્યા છીએ. તમે બ્લોગમાં આગળ બન્યા રહેજો, કેવો આશ્રમ છે બતાવશે તમને, અને શક્ય હોય તો તમે પણ થોડું ઘણું સેવાનું કામ.
આ સેવાનું કામ આખું ખોડલ ગ્રુપ કરી છે.
હા, આખું ખોડલ ગ્રુપ દ્વારા આ સેવાનું આયોજન કરેલું હતું, તે થોડીક જમા રાશિ જમા કરાવી આવી હવે, અને મળીએ તમને હવે સીધા આશ્રમે જઈને.
આપણે પબ્લિકને કહેશું કેટલા
તો ભાઈ આપણે આવી ગયા છે Unnati મનોદિવ્યાંગ બાળકોની હોસ્ટેલમાં. જોઈ શકો છો તમે, બ્લોગમાં આગળ બન્યા રહેજો. એ લોકો આવી ગયા હજી? હા ભાણભાઈ. તો ભાઈ આ રીતનો કંઈક નાનો એવો આશ્રમ છે ભાઈ. આ બાળકો, મનોદિવ્યાંગ બાળકોને અહીંયા લોકો રાખે છે અને ભણાવે છે ભાઈ.
રૂમો છે
અને ભાઈ આ જગ્યા લોકોને ભાડાની છે અને બીજું આ લોકોએ જગ્યા રાખેલી છે ને ત્યાં બાંધકામ કરવાનું છે, એના માટેની આ જે લિસ્ટ છે ને એ પ્રમાણે કોઈને દાન દેવું હોય તો તમે દઈ શકો છો.
બાંધકામ માટે જરૂરી જોઈશે 200 થેલી, 350,
30-35 જેવા બાળકો અહીંયા રહે છે, 10-12 બાળકો અપડાઉન કરે છે, એ રીતનું અહીં કંઈક છે. ચાલો તો આગળ હવે આપણે જમા રાશિ લાવ્યા છે, જમા કરાવીએ.
જેટલી સેવાની જરૂર છે તમે બધા બને એટલી હેલ્પ કરજો, સેવા આપજો બધા. જો આપણે અહીંયા બોર્ડમાં છે એટલી એટલી વસ્તુ સેવાની જરૂર છે રાજુભાઈ,
કાંઈ વાંધો નહીં, બધાય નાખશે ભાઈ થોડા ઘણા
બધા હેલ્પ કરે
તો થઈ જાય,
મિશન સક્સેસ થઈ જાય.
ચાલો,
એક સમયના નાસ્તાનો ખર્ચો થાય છે 1000 રૂપિયા,
વજન 3, પૂરા દિવસનું વજન 5000.
5000, પૂરા દિવસનો 5000 રૂપિયા.
કીધું હું પંકજભાઈ તમારા ભરોસે છે, જો નામ ન બહાર આવ્યું હોય ને એટલે એનું કાંઈ કામકાજ સોલિડ જ હોય તો જ બહાર ન આવ્યું,
અમારે લગભગ 15 વર્ષ તમે કામ કર્યું, અમારી સિસ્ટમ છે, આપને ખ્યાલ હોય ને કે 100% વ્યવસ્થિત તો નકર નહીં કરવાનું.
તો જ, નકર નહીં કરવાનું.
ચોખ્ખી વાત
અચ્છા, અમારું તો બધું આમ ઓપન જ છે. તમે જ્યારે બી આવીને અમારું રસોડું બધું બધું જો.
નહીં. એટલે પણ અમે અત્યારે ગોતતા ગોતતા જાવ, અમે જોયું નથી, પણ તો એ ભાઈને ભરોસે રાખ્યો કે પૂછો પેલા હું જવાબ આપ્યો હતો.
ના, એટલે બધું જે કોઈ દાતા હોય ને બધાની
અમને પૂછ્યું ને,
અરે એમ નહીં, એ ભાઈને
સામે જ છે. અમે જે
મેં બેનને ફોન કર્યો, મેં કીધું ત્યાં કદાચ તપાસ કરવા આવશે એ લોકો.
પૂછો અમારો હું જવાબ હતો એ ખાલી
મેં એને ઈ
નહીં
નહીં, અમે એવી
કીધું
એ રીતના.
રીતે તપાસ સ્થળ ઉપર અમે તપાસ જ ન કરીએ.
પણ આપણે કેવી સિસ્ટમ, ગમે ગ્રુપને પૂછીએ. હા,
ગામમાં જાણી લેવાનું.
હા, આપણે આટલા શેડ
ભાઈ, ગૌવંશ દર્શન
ત્યાં સુધી તો કદાચ આવે
બનાવીએ ને આપણે,
જીવદયાના જે
તો તમારી રીતે.
નહીં નહીં, એ રીતે તપાસ કરવાનું કોઈ કામનું દૈન છે.
ટ્રસ્ટી છે ને એ આ બંને લોકો છે. આ લોકો પેલું શું કહેવાય, ધૂન મંડળનું ગ્રુપ ચલાવે છે અને લોકોને દાન કરે છે
કોઈ પણ જગ્યાએ ખરાબ કામ હોય ને, દેખાવમાં સારું છે, ગમે ત્યાં જાઓ તમે.
નકર અત્યારે માર્કેટની અંદર આ જ વસ્તુ ચાલે છે કે
અને ગાયો માટે જ વધારે પડતું દાન કરે છે. પણ પહેલી વાર આ લોકોએ છે ને દિવ્યાંગ બાળકો સાથે અમારી સાથે મળી અને
ભેગું કરી લે પછી
અમે આટલું જાણીએ છીએ ને તોય અમે ભેરવાઈએ છીએ.
દાન કરેલું છે.
તમે વિચાર કરો, અમે શેડ બનાવીએ છીએ એટલા તોય અમે ભેરવાઈએ છીએ, એટલું જાણીએ છતાંય.
તો તમે પણ આવું સારું કરવા માગતા હોય તો તમે કરી શકો છો.
હા, ગૌશાળા
હા, તો
હા, એટલે આપણે
કઈ નહીં, કેટલું ભાડું થયું છે આપણું?
અહીંયા આવતો લખશું.
આપણે પેલા 52 લીધા હતા,
આ જે મેડમ છે ને એ અહીંયાના ટ્રસ્ટી છે.
આપણું ડેવલપ
બે મેડમ છે અહીંના ટ્રસ્ટી, જે આ આશ્રમ ચલાવી રહ્યા છે.
એટલે આપણે તો 55 હજાર 15 બધા
બહુ એટલે બહુ સારું કહેવાય કે લેડીઝ થઈને આવડું મોટું કામ કરી રહ્યા છે.
એમનો બહુ સપોર્ટ હતો અમને જ્યારે
એમને આવશે એટલે લઈ લે, લઈ લે,
નિભાવમાં.
લ્યો, આ અમારા તરફથી.
લે લ્યો લે.
Thank you.
Welcome.
એમને ગણો.
આવું ને આવું સેવાનું કામ કરતા રહેજો.
બસ તમે લોકો અમારી પાછળ સપોર્ટ આપજો એટલે અમે આગળ અમારી ગાડી ચાલ્યા
અરે, સપોર્ટ તો આપશું.
અમારું મેન ગૌશાળાનું કામ છે.
કરે આગળ. જી, બરાબર.
અમારે મેડિકલ ટીમ હાલે, પોતે બધા A to Z operation કરીએ અને કોઈ પણ સૌરાષ્ટ્રમાં જરૂર હોય, જે કાંઈ દવા જરૂર હોય, નિર્ણય જરૂર હોય કે શેડની જરૂર હોય, બરોબર બધું છે આપણે. ઓપરેશનમાં કોઈ પ્લાસ્ટિકનું છે, કમોડી કેન્સરનું છે, પગ ભાંગી ગયા, કોઈ પણ ઓપરેશન બધું. ગૌવંશ દર્શન જીવદયા ગ્રુપ.
દર્શન ક્યાંય નામ નહીં સાંભળ્યું હોય. આજે 21 વર્ષ થઈ ગયા.
બહુ છે, બહુ છે.
400 ગ્રુપ હાલે અત્યારે,
અટાણે સુરતમાં ગ્રુપ બહુ ધૂન મંડળના બહુ આવે.
400 ગ્રુપ હાલે.
મેડિકલ સેવામાં સુરત મુરત વાળો સેવામાં તો અમારું ગ્રુપ છે. આ પૈસા અહીંયા આપણને A to Z, અમારો કોઈ
હા,
તો અમારે કઈ,
રૂપિયો નથી.
મારે બીજે ગમે ત્યાં દેવા હોય ને કે ગૌશાળામાં જ દેવા હોય એટલે એ લોકો આપે, પણ આ કામમાં બીજા કામમાં ન આવે.
કારણ કે અમને આવા અનુભવ બહુ થઈ ગયા, એટલે અમે પછી બીજે અનિલભાઈને મેં પહેલા જ કીધું, ગ્રુપ વાળાને પહેલા પૂછી જાઓ, પછી જાણશે ટીમ, પછી લોકો હા પાડશે તો આપણે આગળ વધશું.
કેમ કે આજે ગૌશાળાનું કરીએ ને અમે તો એ
નહીં, બરાબર છે. તમારા પૈસા છે એ
હા,
સૌરાષ્ટ્ર
યોગ્ય જગ્યા પર વપરાય છે કે નહીં એ બી.
જાણીને, હા, જાણીને.
એમાં એવું હોય કે છોકરા કરતાલ વગાડીને તૂટી જાય, બરાબર, 3-4 કલાક સુધી, અને પછી એનો કોઈ આપને ફળ ન મળે તો નકામું ને એમ.
ના, જોયું મેં વિડીયો, અમારા છોકરા વિડીયો ઉતારી લાવ્યા હતા ને.
એ છે સૌરાષ્ટ્રમાં ભલે આ તો તમે કીધું રેડી માનવ સેવાનું છે, ગૌશાળા વાળા એમ કે આમ બતાવે બીજું કામ કરીએ પણ આપણે ખબર પડે કે આ નોંધ કર્યું તો સારું હતું, એ વસ્તુ થાય.
અને આ લોકોએ પેલી જ ધૂન કરી આ રીતે બીજા માટે, છોકરાઓ માટે,
હા, છોકરાઓ માટે પેલી ધૂન
માનવ સેવામાં, હા, એમ
માનવ સેવા માટે.
કરી, માનવ સેવા માટે.
બીજાને દેવા માટે કરીએ છીએ પણ ગૌશાળા માટે છે.
ગાયો માટે તો કરીએ જ છીએ.
હા, સ્પેશિયલ મારા પપ્પાની તિથિમાં તિથિ કરી હતી ને ત્યારે આ
એ તો વાત રેડી છે, અમારું મેન તો એવું છે
માનવો
નહીં, અમે એમ
લોકોની ધૂન મેં રાખી, તો બધી
બચાવવાના
છોકરા જમાડવા અમે બધું કરીએ છીએ
ગૌશાળામાં જાય.
એ બધું અમે કરીએ.
પણ કોઈ આ વસ્તુ
અને આ રીતની મેં પહેલાં ફોન કરીને
કઈ નહીં,
નહીં.
પૂછ્યું.
આપણે ભગવાન આશીર્વાદ, આપણે બી એવી ધૂન કરશું ને ગૌશાળામાં આપશું.
ના, એ તો વાત નહીં, આ તો કેવું છે, આપને કેવું છે, એકવાર કડવો અનુભવ
અમારા છોકરાઓ તરફથી, અમારી સંસ્થા તરફથી આપણે ગૌશાળામાં આપી દઈશું.
જો મેનેજમેન્ટ સારું હોય ને તો અમને કરવા કોઈ વાંધો નથી, બરાબર?
થાય એટલે પછી કેવું છે, એ વળવાનું નહીં. કોઈ પણ સેવા જ છે,
પણ અમને પાછળથી અમને તકલીફ પડે ને એટલે અમે નથી કરતા, એનું મેઇન કારણ એ.
પાછળથી ખબર પડે કે આ રીતનું થયું એટલે.
જો અમારું છે આ બાંધકામ બધું ચેરિટી પર જ થયું હતું, પણ અમે જ્યારે તો જો હવે છોકરાઓને રેતી કપચીને એવું તો નહીં રખાય અમારાથી. અમે કેમ આ બધો ખર્ચો કરીને બધો યુઝ ત્યાં જ કર્યો છે, અમે યુઝ બધો ત્યાં જ કર્યો છે.
એ કરવું તો પડે નહીં. વાત રેડી છે તમારી.
કરવું પડે એ બધું તમે કરો એનો વાંધો નહીં.
એવું કઈ નહીં કે ભેગું કર્યું હોય ને આ લોકોને એમને એમ રાખ્યા એવું નથી.
આમ તો કેવું છે, જે વસ્તુની જરૂર હોય એ જ કરવું પડે. એ
હા,
હા,
તમે હકવી લો એ વસ્તુ હાલે નહીં.
હવે બી તમે આપશો, બધા આપશે, બધું એમાં જ યુઝ થશે બધું.
એ તો એના ભાગનું હોય એટલું આવવાનું.
બાકી આ
કારણ કે એમને બધું ખબર ક્યાંથી કેવી સસ્તામાં શું લેવાનું, રેતી કચરી.
વૃંદાવન ગૌશાળા છે કેનાલ રોડે, ભલે આપણે કોઈનું ન કહેવાય, લગભગ ચોથી વખત એને ફેરવી, ફેરવવામાં 20 થી 25 લાખનો.
મોંઘું રાખ તારું.
ક્લિક કરું.
હા ચલો ભાઈ, આપણે ખોડલ ગ્રુપ દ્વારા
55,000 55
ખોડલ ગ્રુપ દ્વારા
અને ગૌવંશ દર્શન જીવદયા ગ્રુપ દ્વારા છે ને ભાઈ, આપણે આટલું
ગૌવંશ
55,000 રૂપિયા.
55,000 રૂપિયાનું અમારાથી થાય એટલું
બાંધકામ માટે દાન.
બાંધકામ માટેનું મદદ કરેલી છે અને આપણે જમા કરાવી ગયા, એની સ્લીપ હતી આપણે.
આવીને આવી મદદ કરતા રહેશું આપણે આગળ હજી.
હા, અને તમારી પણ જો ઈચ્છા હોય તો તમે પણ આવી શકો છો. હું તમને નીચે જો આ ઉન્નતિ મનોદિવ્યાંગ બાળકોની હોસ્ટેલ છે ભાઈ, બરાબર છે, એનું બાંધકામ ચાલુ કરવાનું છે, ખડસદવાળા ખડસદ ગામ પાસે ક્યાંક છે.
ઉન્નતિ.
તો તમે પણ આમાં થોડી ઘણી મદદ કરી શકો છો તો તમારી ઈચ્છા હોય તો. બાકી હું તમને નીચે એડ્રેસ પણ આપી દઈશ કઈ જગ્યાએ તમારે આવવાનું રહેશે. નજીકમાં નજીક છે આપણે અહીંયા વીટીનગરથી આ બાજુ આવો ને
એવન રંગ એવન ફાર્મની બાજુ
A1 ફાર્મની સામે આ નવી ચોપાટી બની છે ને, એક્ઝેક્ટ એની સામે છે ભાઈ. જો ચાલો મિત્રો, તો આજનું કાર્ય પૂરું કર્યું છે અમે સેવાનું.
સેવાનો
અને હવે બાકી તમને જો અમારો બ્લોગ સારો લાગ્યો હોય ને તો વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો અને તમારા મિત્ર મંડળને પણ જરૂરથી કહેજો કે ભાઈ શક્ય હોય તો થોડું ઘણું આ દાન અહીંયા કરી શકે છે.
લોકોને એને લોકોને જરૂર છે.
ચાલો, હા, જેને જરૂર છે એને કરો ભાઈ. ચાલો ભાઈ, તો ભાઈ આપણે આવી ગયા તો હિંચકા ખાવાના બાકી રહી ગયા હતા ને, નાના હતા ને ત્યારે. હવે મોટા થઈને ક્યાંય મળતો નથી, પણ આજ મેળ આવી ગયો, સોપાટી હાથમાં આવી ગઈ છે એક. કાયલા એક સોપાટી હાથમાં આવી ગઈ છે જો, એટલે હિંચકા ખાઈ લઈએ આપણે. પછી તો આપણે ક્યાં ખાવા મળશે? આજ પબ્લિક નથી કોઈ બપોર વસારે, હજી 3:30 થયા ને વાસી ઉત્તરાયણ છે ને, તો કોઈ પબ્લિક બધે પતંગ સગાવતા હોય ને નાના છોકરા, તો મોટાઓનો વારો આજ આવી ગયો એવું લાગે છે મને. ચાલો બાકી જો મોજે મોજ હો ભાઈ. જો હાલે કીધું ની સોપાટી નથી આવેલા ભાઈ, આજ ખાલી સોપાટી હાથમાં આવી ગઈ.
ચોપાટી ખાલી જ હોય છે ને રાજુભાઈ, એટલે જો ખાલી ખાલી ચોપાટી હાથમાં આવી.
હા, ખાલી સોપાટી હાથમાં આવી ગઈ છે ભાઈ. અને આ સોપાટી ક્યાં આવી કમેન્ટ કરી દેજો મિત્રો, કયા વિસ્તારમાં આવી છે ને એ.
વિડીયો જોઈને તમને બધાને ખબર પડે કે કયા વિસ્તારની.
હા, વિડીયો જોઈને તમને ખબર પડી જ આવી જોઈએ કયા વિસ્તારમાં આવી છે ને એમ. ચાલો બાકી.
એ વાસી ઉત્તરાયણના દિવસે ભાઈ અનિલભાઈ કોકને ગાડીની ડિલિવરી દઈ રહ્યા છે. કષ્ટભંજન કાર પોઈન્ટ અનિલભાઈનો પોતાનો છે. તો તમારે પણ જો જૂની કાર લેવી હોય ને તો તમે કષ્ટભંજન કાર પોઈન્ટમાં આવી શકો છો. બાકી કષ્ટભંજન કાર BRTS રોડે આવેલું છે, કેનાલ BRTS રોડે. તો તમે એકવાર જરૂરથી મુલાકાત લેજો, એકવાર તમારે જો જૂની ગાડી લેવી હોય ને તો. ના ના, અનિલનો ઉતારું છું, પાર્ટીને ડિલિવરી આપે છે ગાડીની. કષ્ટભંજન કાર પોઈન્ટ ભાઈ લઈ. ફાઇનલ મિત્રો, આ વાસી ઉત્તરાયણનો દિવસ છે ભાઈ, અને આ આજનો છેલ્લો દિવસ છે ભાઈ પતંગ ચગાવવાનો છોકરાઓને. પછી છેક એક વર્ષ પછી પાછો આવવા દિવસ આવશે. બાકી તમારી ઉત્તરાયણ કેવી ગઈ ને કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને જો તમને આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ કરજો, જેથી કરીને આપણે જે ઓલા દિવ્યાંગ બાળકોને જે દાન કરવા ગયા હતા ને એવું દાન કોઈ જો કરવું હોય ને તો ત્યાં જઈ શકે છે.
આ રહ્યો.
ચાલો, તો આવા સારા કાર્ય માટે આ વિડીયોને જરૂરથી શેર કરજો.